અરવલ્લી તથા સાબરકાંઠા જિલ્લામાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા વિશિષ્ટ બેઠક યોજાઈ. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા સાબરકાંઠાના હિંમતનગર મહેતાપુરા રામજી મંદિર ખાતે જિલ્લા બેઠક યોજાઈ. હિન્દુ રાષ્ટ્ર, ધર્મ, સમાજ, સંસ્કૃતિની ચિંતન મનન તેમજ સાબરકાંઠા જિલ્લાના ગામોમાં હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરવામાં આવશે તે યોજના બનાવવામાં આવી. કાર્યકર્તાનું ઘડતર તથા સંગઠનનો વ્યાપ, હનુમાન ચાલીસા કેન્દ્ર, ગ્રામ્ય સમિતિ માહિતી, હિન્દુત્વની ચર્ચા, સંગઠનના વિષયો પર ચર્ચા, કેન્દ્ર, પ્રાંત તથા વિભાગ પ્રશિક્ષણ વર્ગો, છાત્ર પરિષદની ચર્ચા, હિન્દુ હેલ્પલાઇન, ઇન્ડિયા હેલ્પલાઇન વિષય તેમજ વગેરે વિષયોનો વિગતે મિટિંગમાં ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં ઉત્તર ગુજરાત પ્રાંત સંગઠન મંત્રી અમૃતજી ઠાકોર, પ્રાંત મહામંત્રી જયંતિભાઈ પટેલ, વિજયભાઈ પટેલ, વિભાગ રાષ્ટ્રીય બજરંગ દળ જિલ્લા કનકસિંહ ઝાલા, સંગઠન જિલ્લા ઉપાધ્યક્ષ કરશનભાઈ પરમાર, પેડમાલા ગામના યુવા સંગઠન ટીમ, જિલ્લાના પદાધિકારીઓ, તાલુકા પદાધિકારીઓ, શહેર પદાધિકારીઓ અને ગ્રામ્ય સમિતિઓ અને કાર્યકર્તાઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. બેઠકનું સફળ સંચાલન શહેર અને તાલુકા ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સાથે અરવલ્લી જિલ્લા બેઠકમાં પણ અમૃતજી ઠાકોર, પ્રાંત સંગઠન મહામંત્રી માનનીય શ્રી જયંતિભાઈ પટેલ, ઉત્તર ગુજરાત પ્રાંત મહામંત્રી શ્રી તેમજ વિજયભાઈ પટેલ, સાબરકાંઠા અરવલ્લી વિભાગ મંત્રી રામભાઈ પટેલ, જિલ્લા અધ્યક્ષ પ્રિયંક પોકાર, રાષ્ટ્રીય બજરંગ દળ અધ્યક્ષ તેમજ દેવાભાઈ રબારી, અશોકભાઈ લુહાર, વિનુભાઈ ઠાકોર, મનીષભાઈ કોઠારી, જગદીશભાઈ તેમજ જિલ્લા, તાલુકાના, શહેરના કાર્યકર્તા હાજર રહ્યા. આગામી દિવસોમાં આવતા હિન્દુઓ તહેવારો ઉજવણી કરવાની, અરવલ્લી જિલ્લા ગામે ગામ હનુમાન ચાલીસા કરાવવાની, ગણેશ ઉત્સવમાં બાળકો માટે ચિત્ર સ્પર્ધા તેમજ આવતી જન્માષ્ટમીની રાધાકૃષ્ણના ઉજવણી અને વેશભૂષા કરી મટકી ફોડ કરી તેમજ નવરાત્રિમાં કન્યા પૂજન અને શસ્ત્ર પૂજન કરી ઉજવણી કરવાની ચર્ચા કરવામાં આવી. Reporter Kanubhai G Patel, Modasa, Anandpura, G P M C News twenty four by seven live.